ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. So welcome to my YouTube channel. કેમ છો બધા? મજામાં જાનું? ચાલો, એકદમ મજામાં. એટલે ડાયમંડમાં તો દીદી આ ટાઈપનું જ આવશે, એનામાં બહુ મોટું તો નહીં આવે. પછી શું, બ્રાઇડ પહેરે ને બહુ મોટા ઝુમર ને ડાયમંડ વાળા એવા, તો સાઈડરમાં તો આ ટાઈપનું જ સારું લાગશે. એવું હોય તો તમે પહેરીને ચેક કરી જુઓ.
થોડુંક આનાથી.
પછી માથા પટ્ટી છે, ટીકો નીચો રાખવો હોય તો નીચો, ઉપર કરવો હોય તો ઉપર. એટલે લટ નીકળશે ને પછી સારી લાગશે. અત્યારે તો શું બધું પેક પેક છે ને, હા, એટલે. અને આપણે અહીંયાથી છે ને આમ ક્રોસમાં ફ્લિક્સ મૂકશું લટ, તો સારી લાગશે. એ આપણે થોડી થોડી કર્લ્સ કરી દઈશું નોર્મલ. જોવો તો દીદી, જે આવ્યા છે રિધિ દીદી વેક્સ કરાવવા માટે, મોઢું નહીં બતાડે. જો તમે લોકો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરશો, લાઈક કરશો તો હું બતાવીશ રિધિ દીદી કોણ છે. આ રિધિ દીદીના બેન છે. હાય રિધિ દીદી નહીં બતાડે મોઢું. तो अभी मैं आ गई हूँ सखियारी में आउटफिट लेने के लिए। कल मेरा मॉडल शूट है। તો કાલે છે અમારું મોડલ શૂટ અને અમે આવી ગયા હતા અંજાર આઉટફિટ લેવા માટે. કા વૈશાલી દીદી? હા, હવે અમે આવી ગયા છીએ ઘરે. બહુ જ તડકો છે, રહેવાતું નથી ગરમીમાં. મમ્મી, હેલો મમ્મી.
રવીના દીદી.
તો ગાઈસ, હવે હું ને જઈ હું ને અરે યાર હસાઈ. તો ગાઈસ, હું ને જાનુ જઈએ છીએ બાજુવાળી શોપ પર. જાનુ પગ તપે, જલ્દી ચાવી રહ્યા. કેટલો સુરીલો અવાજ છે યાર મારો. તો અમે આવી ગયા છીએ નેલ આર્ટની શોપ પર ગાઈસ. अभी मैं नेल आर्ट की चीजें सब रख रही हूँ, मैं लेके आई थी कल। જાનો, આપણે ગુજરાતી બોલવાનું કેમ કેતી નથી? હાલે જો સાડા ચાર હજાર ગોઠવાઈ ગયા, દેખાય છે? ઓલી ઓલી વખતે પંદર હજાર નું થયું હતું, આ વખતે સાડા ચાર હજાર ગોઠવાઈ જાય પછી દેખાય નહીં.
सलून या नेल स्टूडियो यार, ये हमारा, हाँ ये हमारा स्टूडियो है, ठीक है। हाँ जानू।
તો હવે અમારા ક્લાયન્ટ આવી ગયા હતા અને એમના નેલ્સ અમે સ્ટાર્ટ કરી દીધા છે. અને કાલે અમે કરવાના હતા મોડલ શૂટ, એની પર બધી જ તૈયારી બાકી હતી. અને આ મારા ક્લાયન્ટના બિફોર નેલ્સ છે અને હું વિડીયો બનાવું છું હવે ક્લાયન્ટનો. અને અમને જે મોડલ રેડી કરવાની છે કાલે, એના પર નેલ્સ કરવાના હતા, પણ એના નેલ્સ થયા જ નહીં, because કે આ નેલ્સમાં જ અમારા રાતના નવ વાગી ગયા.
ગાઈસ, ફાઇનલી તમે જોઈ શકો છો આ અમારા નેલ સ્ટુડિયોની હાલત આવી પડી છે ફિલહાલ, because કે ક્લાયન્ટ ગયા છે જસ્ટ નાવ. અને આ તો હજી મેં સાફ કર્યું. અને હાલત કેવી હતી જાનુ?
બહુ ગંદી ગંદી ગંદી.
બહુ ગંદી ગંદી. સો હવે અમે ફટાફટ ઘરે જઈએ છીએ. રાતના વાગે છે નવ અને કાલે કેટલા વાગે આવવાનું છે શૂટમાં?
સાત વાગે.
ઓ my God.
ચલો bye.
Bye bye bye.
પછી હું ગઈ ભારતનગર જ્વેલરી લેવા.